ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. આજે મમ્મીના જે દશામાનું વ્રત હતું એના 10 દિવસ થયા છે અને 10 વર્ષ પૂરા થઈ ગયા છે. મમ્મી 10 વર્ષ ત્યાં રહે છે, એટલે આજે એને દશામાનું ઉજવણું કરવાનું છે. એટલે આજે એને બધી ગોયણીઓ જમાડવાની છે. તો આજે બપોરે જમણવાર છે, તો અમે બધા વહેલા ઉઠી ગયા છીએ. હવે બધું રસોઈ બનાવીએ છીએ. માતાજીને થાળ પણ ધરાઈ ગયો છે. હવે અહીંયા રસોઈ ચાલુ છે. જો બધા રસોઈ બનાવીએ છીએ. લાપસી બને છે માતાજીને ધરવાની.
દાળમાં કેટલા બે ટમેટા?
અહીંયા લાપસી બને છે અને અહીંયા રસાવાળું બટેટાનું શાક બની ગયું.
જો ફૂલ મસાલા વાળું.
જો માતાજીને થાળ સવારે વહેલો જ ધરી દીધો. તો આ બધો થાળ શિવાંગી દીદીએ બનાવ્યો છે. ધન્યવાદ. આ વર્ષના છેલ્લા માતાજીના દર્શન કરી લ્યો. અને હું ને મમ્મી જે ગોયણીને આપવા માટે જે વસ્તુ લઈ આવ્યા છીએ એ બધી તૈયારી કરીએ છીએ. આવી રીતનું વાસણ લઈ આવ્યા છે અને બાકી બધો શણગાર લઈ આવ્યા છીએ. તો એ અત્યારે રેડી કરીને રાખી દઈએ, એટલે પછી આવે તો સીધો એમને આપવાનો જ રહે. એટલે હું ને શિવાંગી દીદી બે અત્યારે ફ્રી છીએ ને, તો પહેલાં રેડી કરી દઈએ. અને હજી શરદી ને ઉધરસ તો મટવાનું નામ જ નથી લેતા. સેડા ચડાવી ચડાવીને થાકી ગયા. આજ તો આધ્યાને સ્કૂલે મોકલી છે, કેમ કે થોડીક વાર સ્કૂલે જાય તો ફ્રેશ રહે. 3-4 દિવસ ત્યાં સ્કૂલે જ નથી ગયા, તો ત્યાં રમે તો મજા આવે ને બધાની હારે. એટલે આજે એને સ્કૂલે મૂકીને આવી છું.
સંકટ દાડી માં સંકટ દાડી, ભક્તોની માં ભીડે આવતા, ભક્તોની માં ભીડે આવતા, માં જય દશા માળી. વંજન મેળા ભગતા ખોડો ભરતા માડી માં ખોડો ભરતા માડી, વિરહિણીના કોડ પૂરતા, વિરહિણીના કોડ પૂરતા, પંથ મેળવતા કૃપાળી માં જય દશા માડી.
ભગતા ખોડો ભરતા માડી માં, ખોડો ભરતા માડી. જો અહીંયા જમવાની તૈયારી થવા માંડી છે. મમ્મી અને હંસા માસી બે પૂરી વણે છે અને દબાવે છે. દીદી જાય છે આધ્યાને તેડવા. આ તો આધ્યાને સ્કૂલે જવું નતું, કેમ કે ગઈ નથી ને એટલે એને રોવું આવતું હતું. તો હમણાં અમને જોઈને એવી હરખાઈ જશે ને, એમાં શિવાંગી દીદી તેડવા આવે છે એટલે એને જોઈને તો એવી હરખાઈ જવાની છે ને.
યાદ નથી અત્યારે.
એ બેગમાં છે હો. ચલો, આમ કોણ આવ્યું જો તેડવા. હે. એ જા જા જલ્દી જા જા જલ્દી દીજા પાસે. કોઈની ચાંદલો કરે છે.
કર દેજે શિવાંગી, એને તો હાચે બે.
મમ્મી બધાને ચાંદલો કરી દીધો અને અમે ત્રણેય અહીંયા બધાને પીરસી દઈએ છીએ. તો ચાલો બધે જમવા. શ્રીખંડ, પૂરી, ભજીયા અને આધ્યાને બરાબર નથી તો આધ્યા રડ રડ કરે છે. જો બધા જમવા બેસી ગયા છે, બધે બરાબર જમજો. શ્રીખંડ, પૂરી, ભજીયા. આલ્યો આલ્યો. અને અહીંયા અંદર ગરમા ગરમ ભજીયા બને છે. ચાલો, એ નીચે બેસીને. આધ્યાને મમ્મી બધા એને લાણી આપે છે. વિડીયો હાલે છે. હજી તો હું જમવા બેઠી હતી તા તો મમ્મા મને નેમ વોઇસ કરી દે, નેમ વોઇસ કરી દે. હવે બે જો કેવી વ્યવસ્થિત બેસી ગયું છે. તોફાન કરતી હતી ને? કોણ તોફાન કરતું તું? તું કરતી હતી કે આદ્યા? બે તોફાન કરતા હતા એટલે નેન પોલિશનું કીધું ને એટલે ફટ આવીને બે અહીંયા બેસી ગયું. જો કેવી વ્યવસ્થિત.
<laughs> ચાલો ને મહેશ કરી દઉં. જમીને હું ને આદ્યા બે સૂઈ ગયા તા. કા આદ્યા? અને અત્યારે આદ્યાએ નાસ્તો કરી લીધો છે ને હજી નાસ્તો કરે છે. અને હું ફ્રી હતી તો આજે સવારના, કેમ કે આજે સવારમાં ફ્રી નહોતા એટલે કપડાં સકેલવાના બાકી હતા, તો કપડાનો આટલો મોટો ઢગલો લઈને બેઠી છું. એટલા બધા કપડાં છે જો આદ્યા. અને મમ્મીને શિવાંગી દીદી બેને કંઈક કામ હતું એટલે બારે કામમાં ગયા છે. તો હું અને આદ્યા બે છીએ. તો આદ્યા રેમ્સ જોવે છે, તો હારે હારે હું એની હારે રેમ્સ જોઉં છું અને મારું કામ કરું છું. તો શું જોઉં? આદ્યાને આખો દિવસ એ જ ચાલ્યા રાખે, આ નથી જોવું, આ નથી જોવું, આ નથી જોવું. એક તો માન વિડીયો પૂરો જોવે. જો ને મોઢું કેવું થઈ ગયું છે સાવ, ગળી ગઈ ગળી ગઈ. સ્કીપ કરી દઉં એમ કહેવાય, મમ્મા સ્કીપ કરી દે.